એટલે દુનિયાના મનમાં બીજું બધું હોય નીકળી જાય, આવી જાય.
નમસ્કાર મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, અત્યારે તમે જાણો છો કે Gujaratમાં ઘણા બધા એવા કલાકાર છે ભાઈ, અંદરો અંદર ઝઘડા કરે છે, તો ભાઈ કોઈ એકબીજાને મારવા માટે નથી જતું. હવે ઝઘડા કરે છે ને વીડિયો બને પોતાના યુટ્યુબ ચેનલમાં જ અપલોડ કરે છે અથવા ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે છે. હવે મિત્રો, આમાં પબ્લિક છે ને, પબ્લિક સાવ ચોદું છે. તમે કહેશો ભાઈ ચોદું કે નહીં? હવે મિત્રો, તમે સમજો કે તમારા વિડીયોમાં કોઈ વ્યૂ નથી આવતા, તમારા વિડીયોમાં ભાઈ 1 લાખ 2 લાખ વ્યૂ આવતા હોય, ભાઈ એનાથી તમારી કાંઈ વધારે કમાણી થતી ન હોય યુટ્યુબમાં. તો તમે ભાઈ કોઈ વિશે ખરાબ ટિપ્પણી કરો અથવા તમારો કોઈ વ્યક્તિ એવો હોય જે ભાઈ એની ફોન ફોલોઈંગ વધારે હોય ને ભાઈ કંઈક ફેમસ હોય, તો તમે એના વિશે ભાઈ ખરાબ શબ્દ બોલો તો ઘણા લોકો ભાઈ તમારા વીડિયો જોવા માટે આવશે અને 15 દિવસ તમે ઝઘડો ચાલુ રાખશો તો 15 દિવસ ભાઈ ઘણા લોકો તમારા વીડિયો જોશે અને 15 દિવસની અંદર તમે ભાઈ લાખો રૂપિયા કમાવી લેશો. પછી ભાઈ તમે સમાધાન કરી લેશો, મામલો શાંત થઈ જશે. તો 15 દિવસની અંદર તમે ભાઈ લાખો રૂપિયા કમાવી લેશો. તો અત્યારે ભાઈ તમામ જે કલાકારો છે ને એ પ્રખ્યાત બધા કલાકારો છે ને પ્રખ્યાત જે વ્યક્તિ હોય ને એના ઉપર જ ભાઈ અટેક કરે છે, વીડિયો બનાવીને, કોઈ કોઈને મારવા માટે નથી જતું. હવે તમે જો ભાઈ દેવાયત ખવડ છે, બ્રિજદાન ગઢવી, એકબીજાના વીડિયો બનાવી બનાવીને પોતાના જ ભાઈ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરે છે ને પોતા પોતાને જ ભાઈ ધમકીઓ આપે છે. તો ભાઈ આ લોકોનો એવો પ્લાન હોય છે કે આપણે 15 દિવસ ભાઈ એકબીજાનો વિરોધ કરીએ અને એનાથી ભાઈ આપણા વિડીયોમાં ઘણા બધા વ્યૂ આવે, આપણી ફેન ફોલોઈંગ પણ વધી જાય, આપણા ચેનલની ટીઆરપી પણ વધી જાય અને પછી 15 દિવસમાં ભાઈ લાખો રૂપિયા કમાવી લેશે ને પછી બને એકબીજા કહે કે સમાધાન કરી લેશે, માફી માંગી લેશે, પણ 15 દિવસમાં ભાઈ કામ એનું કરી લેશે. તો ભાઈ પબ્લિકને આ લોકો ચોદું રમાય છે, તમે કોઈને સપોર્ટ કરતા નહીં. તમારું શું કહેવું છે વિડીયોમાં કોમેન્ટ કરજો અને વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં.
જાગે જટાળા ગલા વડા વડા વિકરાળ જોગી ઉઠે બડે સદા કામ આદેશ આદેશ દેવતા ડાળા મુખાળા કંદે ડાળા નાખો મહાદેવ.
આ મામો સામે આવીને ક્યારે બેસી ગયો એ ખબર જ નથી રહી. બે હારે સભાખરાની જમાવટ કરીએ એટલે દુનિયાના મનમાં બીજું બધું હોય નીકળી જાય, આવી જાય.